વિદ્યા સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે. ધોરણ 1થી 5માં 3715 વિદ્યા સહાયકોની જગ્યા ભરાશે. ધોરણ 6થી 8માં 469 વિદ્યા સહાયકોની જગ્યાઓ ભરાશે. લાયકાત ધરાવતા ઉમેદવારો 1 એપ્રિલથી 10 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિવિધ સરકારી વિભાગો, બોર્ડ, નિગમ, શાળા, કોલેજ, યુનિવર્સિટી, પાલિકા અને મહાપાલિકાઓમાં તેમની ભરતી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશનો હેતુ ખાલી પડેલી અનામત જગ્યાઓ ભરી દિવ્યાંગ લોકોનું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવાનો અને તેઓને સશક્ત બનાવવાનો છે. વલસાડના ઉમરગામના સોળસુંબા ગામે સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. પતિએ પત્ની અને બાળકોને ઝેરી દવા પીવડાવી પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કર્યાની વિગતોની ઘટના સામે આવી છે. ત્યારે જો કે સામૂહિક આત્મહત્યાનું કારણ અકબંધ છે. ઉમરગામ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. પરિવાર સોળસુંબા ગામે ભાડાના ફ્લેટમાં રહેતો હતો, જે ઘરમાં કોઈ પણ ચહલપહલ ન થતા પાડોશીએ મકાનનો દરવાજો ખખડાવતા કોઈએ ન ખોલતા દરવાજો તોડીને ચેક કરવામાં આવતા અંદર એક વ્યક્તિએ ગળાફાંસો ખાધેલો હતો. તેમજ બાળક અને મહિલા બેડ પર ઊંઘેલા હતા, જે મરણ પામેલા જણાતા પાડોશીએ તુરંત જ પોલીસને જાણ કરી. આજે ધારાસભ્યના પગાર અને ગ્રાન્ટ મુદ્દે વિધાનસભામાં ચર્ચા થઈ હતી. વિધાનસભામાં ચર્ચાનો ખુલાસો કરતા ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કહ્યું કે વિધાનસભામાં ધારાસભ્યની ગ્રાન્ટ વધારવા રજૂઆત થઈ હતી. તેમણે કહ્યું કે આ માત્ર વિપક્ષની નહીં પરંતુ ભાજપના ધારાસભ્યોની પણ માંગ છે કે ગ્રાન્ટ અને પગારમાં વધારો કરવામાં આવે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ મહિલા ધારાસભ્યો સાથે ઔપચારિક શુભેચ્છા બેઠક યોજી હતી, જેમાં તેમણે મહિલા ધારાસભ્યોને તેમના વિસ્તારમાં વિકાસના કામો માટે વધારાના 2-2 કરોડની ગ્રાન્ટની ફાળવણી કરી હતી, જે બાદ મહિલા ધારાસભ્યોએ મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો હતો. લોકસભામાં ઇમિગ્રેશન અને ફોરેન બિલ 2025 પાસ થઈ ગયું છે. બિલ પરની ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે તે રોહિંગ્યા હોય કે બાંગ્લાદેશી, જો તેઓ ભારતને નુકસાન પહોંચાડવાની માનસિકતા સાથે આવે છે તો તેમની સામે ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. અમિત શાહે કહ્યું કે જો કોઈ યોગદાન આપવા આગળ આવે તો તેનું સ્વાગત છે. આ નીતિમાં ઉદારતા અને કડકતા બંનેની જરૂર છે. ભારત આવા તમામ વિદેશી નાગરિકોના અપડેટ્સ રાખવામાં આવશે. તેઓ કયા રસ્તેથી આવી રહ્યા છે, તમે ક્યાં રોકાઈ રહ્યા છો, તે શું કરી રહ્યા છે, તેની માહિતી અપડેટ કરવામાં આવશે. આ બિલ 11 માર્ચે લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. શાસક અને વિપક્ષ પક્ષોના 30 સાંસદોએ આ અંગે પોતાનો મંતવ્ય વ્યક્ત કર્યા હતા. દેશની રાજધાની દિલ્હીમાં ભારે ગરમી પડી હતી. પીતમપુરા અને રીજમાં તાપમાન 40 ડિગ્રીને પાર કરી ગયું. દિલ્હીમાં છેલ્લા 3 વર્ષમાં માર્ચનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. આગાહી મુજબ ગુરુવારથી તાપમાનમાં ઘટાડો થવાની ધારણા છે. 30 માર્ચથી ગરમીનું મોજું ફરી તીવ્ર બની શકે છે. બુધવારે સવારથી જ ખૂબ ગરમી અનુભવાઈ રહી હતી. ત્યારે ચાલો જાણીએ કે આજે દેશના રાજ્યોમાં તાપમાનની શું સ્થિતિ રહેશે. આગાહી મુજબ ગુરુવારે આકાશ સ્વચ્છ રહેશે, પવનની સ્થિતિ રહેશે. તેની ગતિ લગભગ 10થી 20 કિલોમીટર પ્રતિ કલાક હોઈ શકે છે. આના કારણે મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. મહત્તમ તાપમાન 38 અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી રહેશે.
આઈએએસ અધિકારી પવન યાદવને બુધવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અંગત સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મણિપુર કેડરના 2014 બેચના આઈએએસ અધિકારી પવન યાદવ કેન્દ્રીય ગૃહ મંત્રાલયમાં ડેપ્યુટી સેક્રેટરી તરીકે કાર્યરત હતા. કર્મચારી મંત્રાલય દ્વારા જારી કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે કેબિનેટની નિમણૂક સમિતિ એટલે કે એસીસીએ યાદવના ડેપ્યુટી સેક્રેટરી તરીકેના કાર્યકાળમાં ઘટાડો કરવાની મંજૂરી આપી છે. મંત્રાલય અમિત શાહના ખાનગી સચિવ તરીકે તેમની નિમણૂકને 2 એપ્રિલ 2027 સુધીની સમયગાળા માટે મંજૂરી આપી છે, જે તેમના કાર્યભાર સંભાળવાની તારીખથી અમલમાં આવશે. શેરબજારમાં આજે તેજી જોવા મળી છે. સેન્સેક્સ 317 પોઈન્ટના વધારા સાથે 77,606 પર બંધ થયો છે. નિફ્ટી 105 પોઈન્ટ વધીને 23,591 પર બંધ થયો છે. એશિયાના બજારોમાં જાપાનનો નિકેઈ 0.93% ઘટ્યો છે, જ્યારે હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ 1.41% અને ચીનનો શાંઘાઈ કમ્પોઝિટ 0.54% વધ્યો છે. 26 માર્ચે અમેરિકાનો ડાઉ જોન્સ 0.31% ઘટીને 42,454 પર બંધ થયો છે. નાસડેક કોમ્પોઝિટ 2.04% અને S&P 500 index 1.12% ઘટ્યો છે. 26 માર્ચે વિદેશી રોકાણકારોએ 2,240.55 કરોડ રૂપિયાના શેર ખરીદ્યા હતા, જ્યારે સ્થાનિક રોકાણકારોએ 696.37 કરોડ રૂપિયાના શેર વેચ્યા હતા. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેમાં ઠંડા પવનોને ગુજરાત તરફ આવતા ગરમીમાં થોડી રાહત મળી છે. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી બાજુ ધોમધખતા તડકા વચ્ચે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે 10 એપ્રિલ સુધીમાં ગુજરાતના વિવિધ વિભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ અંગે સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી નીલકંઠ ચરણદાસજી દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને દ્વારકાધીશના દર્શન કરવા ગયેલ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પણ નિવેદન આપ્યું છે. પબુભાએ કહ્યું કે દ્વારકાધીશ વિરુદ્ધ બોલનારના દિવસો ભરાઈ ગયા, તો પરિમલ નથવાણીએ કહ્યું કે દ્વારકાધીશ હજરા હજુર, તેમના જેટલું કોઈનું સ્થાન નથી. મહેસાણાની મર્ચન્ટ હોમિયોપેથી કોલેજમાં એક વિદ્યાર્થીની આપઘાત કરી લીધો હતો. આ મામલે આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને મૃતક વિદ્યાર્થીનીના પરિવારજનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના નાગવડા ગામની 18 વર્ષીય ઉર્વશી શ્રીમાળીએ 2 મહિના પહેલા કોલેજ હોસ્ટેલના રૂમ નંબર B212માં આપઘાત કર્યો હતો. પ્રોફેસરના ત્રાસથી કંટાળીને આ પગલું ભર્યાનો આરોપ છે. મૃતકના પિતાએ આચાર્ય અને ચાર પ્રોફેસર સહિત પાંચ વિરુદ્ધ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.